લાઈટ થાય હાલે આમાં તો.
તનુબેન.
કેવું લાગ્યું તને? મારે એક ફોર્ચ્યુનર જોવે લઈ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો સવાર સવારમાં પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. તો જો નાસ્તામાં છે ચા અને સવાણું. તો જો મારી મમ્મી પણ અહીં નાસ્તો કરે છે. તો શું ખાવ મમ્મી?
આ શું કહેવાય?
નમકીન પારા. તો જો નમકીન પારા ને એવું બધું ખાય છે. અને વસંતબેન પ્રવાસમાં લેવા આવ્યા છે આજે. તો હું લાવ્યા એ તો હું તમને એક વસ્તુ બતાવું. તો જો આ બેન વસ્તુ લાવ્યા છે. આ તો નાનું તો તનું શરૂ માટે છે. જોઈ લો, લાઈક થઈ જોઈ લો. તો આવું કંઈક લાવ્યા છે અને હજી તો કેટલું બધું લાવ્યા છે ને મસ્ત મસ્ત લાવ્યા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહે. તો આપણે નાસ્તો કરી લીધો છે અને ચાલો હવે આપણે ચિત્ર બનાવવા માંડીએ. તો જો આવો કંઈક ચિત્ર છે. તો ચાલો આપણે કમ્પ્લીટ કરી નાખીએ. અને હમણાં સેજલબેન ને તનુબેન પણ આવી જાય અને વસંતબેન પણ આવી જાય. તો ફાઇનલ મિત્રો આપણે ચિત્ર કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને જો આપણે સેજલબેન અને તનુબેન માટે ગિફ્ટ મગાવી છે. તો હમણાં રજા પડશે એટલે હમણાં આવે એટલે આપણે એને દઈએ. તો સરપ્રાઈઝ ગિફ્ટ છે, તો આવે એટલે દઈએ, કહેવાય એના રિએક્શન જોઈએ આપણે. તો ચાલો એ આવે એટલે મળીએ. તો જો ભૈયા આવ્યા સ્કૂલેથી, રજા પડી ગઈ. તો જો રજા પડી ગઈ છે બે બહેનોને. તો હાલો, આ તમારા માટે ગિફ્ટ છે.
મારું છે, મારું છે.
એ બે નું છે, બે નું. ઉભા ઉભા, બે બેનો તોડીને જોઈ લો. હળો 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 હળો. ઓહો હો, કેવા છે ગિફ્ટ?
મસ્ત.
તો બે ને પિંક પિંક કલર મગાવ્યા, બે સેમ કલર છે, જોઈ લો. જો
કેવું કુણ કુણ છે.
કોણ કોણ છે?
અંદર કંઈક છે આમાં. જો કેવું મસ્ત છે.
આ લે પેન હે ને મસ્ત.
અને હમ, આજે કઈ ફેવિક્વિક નીકળી?
હાલો અમારે તનુબેન અનબોક્સિંગ કરે છે.
ઓ વાવ, કિચન જો.
હા હા હા.
આ વાવ, કેટલા બે મસ્ત મસ્ત કિચન નીકળ્યા.
તો તનુબેન શું નીકળ્યું? એક બે પેન્સિલો,
બે પેન્સિલ,
પછી કંપાસ, એક રબર. તો જો બે બેનોનો ફેવરિટ કલર પિંક છે અને મેં આમ જો પિંક કલરનો શર્ટ પહેર્યો.
હું પિંક પહેલો.
આપણે આ ઘણી વાર પહેરી અને જો અમારે આ પિંક કલરનું જ મગાવ્યું બધું મેં. તો જો મિત્રો હવે આપણે ખાઈ છે શેરડી અને વસંતબેન આવી ગયા છે, પણ એ કપડાં ધોવે ને મારા મમ્મી જો ભાણો ટકવા જાય છે. તો એ વસંતબેન કપડાં ખોલે તો એનો સામાન ઝીરો અહીંયા બધો ઝીરો. આપણે હમણાં ઘડી કરીને પછી આપણે બધું જોઈએ. હાલો જો મિત્રો, વસંતબેને ધોઈ નાખ્યા બધા લુગડા, ધોઈ નાખ્યા ને. તો જો અત્યાર સુધી લુગડા ધોતા હાલ દાંતણ કાઢ્યા. તો જો ના લઈ ગયા દાંતણ. જો હાબુ નાયા તો તોડ્યો નહીં હાબુ આમ જો.
હમ તોડેલો તો હે. તો બધો સામાન તારે ખાલી કરે. હું શું લાવ્યા અમારે હાટું?
તમારા હાટું કાંઈ નહીં લાવી.
લે લાવ્યો તો હે કંઈક. જો નીકળ્યો નીકળ્યો નીકળ્યો.
કાંઈ નહીં, આ કંકુન ડબલો હે ગણેશપુરાથી લીધો ઈ.
ઓહો,
આ બા હાટું પાઉસ એટલે કે પાકીટ કેદુના કરતા.
તો જો મારી મમ્મી હાટું આ પાકીટ લીધું હે, મસ્ત હે.
પછી કૃષ્ણ ભગવાન માટે કપડા
પછી
તો પછી આ જો લલ્લા માટે છે પાઘડી, પછી આ કપડાં થઈ જ રહી ને.
આપણા લાલા ભગવાન છે ને, થઈ રહી હે ગયા હું તો લાવી
જો
પચાસ રૂપિયા.
Pink colour.
Pink colour, મેં પિંક કલરનો શર્ટ પહેર્યો. તો મેં પણ પિંક કલરનો શર્ટ પહેરેલો છે, અને પિંક કલરનો અને પિંક કલરનું. તો આવું બધું છે.
આ છે બુટ ભવાની માનો ફોટો લાવી સિત્તેર રૂપિયાનો.
તો વસંતબેન આ ફોટો લાવ્યા છે બુટ ભવાની માનો, મસ્ત.
કેવો મસ્ત હતો જ નહીં આપણે એકે ફોટો.
હમ
પછી આ લાવી
બાજોટ જો
બાજો
કૃષ્ણ ભગવાનને બેહાડવા,
લલ્લા માટે બહાર બિહારવા.
અહીંયા બેહાડ દેવા. આ પ્રસાદ
તો આપણા માટે હે પ્રસાદી. આ ક્યાં ને ક્યાં ભગવાનની?
કલ
તો વસંતબેન એને હાથનું કર્યું જો.
મારી.
અને આમાં છે આપણું ફેવરિટ કંઈક છે. શું છે આમાં?
ગણેશપુરાથી શું છે
વાવ, ગણપતિ બાપ્પા તો ને ગણેશપુરાથી.
હા હા હા, વાવ, કેટલી મસ્ત મૂર્તિ જો લાગે ને, એક નંબર જો, મસ્ત હે હો સફેદ મૂર્તિ.
વાવ, ઓ બેન, બાજોટ ઉપર બેહાડવાના હોય ભગવાન.
તો
આ અમે ધાબળા ને એવું લઈ ગયા પણ કાંઈ ઓઢ્યું જ નહીં એમને.
ઓય
મારે તો બધું વેંડાડવાનું જ રહ્યું.
હમ
નાસ્તો લઈ જાય એ પાછો લાવ્યો.
આ હું સાદર.
આ તો મેં હકેલી એમને કાંઈ કાઢ્યું જ નહીં.
<laughs>
ને આ ગણેશપુરાથી વખાણાય એમ કે વેફર,
સેઝન,
હા, ગણેશપુરા છે ને, આમ તમને આમ તમે ભાળો એમ તમને બનાવી દે વેફર.
તા કેળાની વેફર લાવ્યા અને આ લાવ્યા તીખી વેફર બટેકાની.
આ છે તીખી વેફર.
વાવ, ક્રિસ્પી વેફર.
હજુ આ કંઈક લાવ્યા છે, શું છે ઈ?
આ હે ને અમે રાતેના હતા ને ઓલા પણે અક્ષરધામ, તેના ઓલા ભાઈ વેચતા હતી.
હમ
મેં કીધું હું દશરથ હાટું લઈ આમ કંઈક સાવી જો આમ લાઈટ થાય પછી આવી રીતે આમ લબર નાખવાનું, આમ આમ નાખ્યું, પછી આને ઊંધું આમ રાખવાનું ને કંઈક કેમ થાય
લે આ લે, લાઈક થાય આમાં તો. હમ હા, મને આવડી ગયું, મને આવડી ગયું.
આમ કંઈક ઉડાડે પછી ફરે, મને નહીં આવડતું. તું કરજે હાલ.
તો જો આપણા માટે લાવ્યા છે.
બે લાવ્યા ને એટલે
જો છે
એક મારી હાથ.
એક સેજલને આપી દો હાલ.
સુપર. તો એક સેજલ.
અને અમારા તનુબેન હાટું શું લાવ્યો? તનુ તો બસાર મુજાઈ ગઈ જોઈ કે મારા હાટ કાંઈ નહીં લાવ્યો. તારી હાટું લાવી છું. આ હાલ લાગે જો આને આમ કરવાનું.
વાહ,
વાહ જો
લાઈટ થાય. હાલે આમાં તો કેવું લાગ્યું તને?
તનુબેન
મસ્ત.
હમ અને આવું કંઈક લાવ્યા છે વસંતબેન એટલું બધું.
બસ હવે તો મારી કટલેરી છે, બીજું કાંઈ નહીં. જો
આઈલી લઈ જા, હા ઈ છે. તારે હાટું કઈ લીધું કે તે?
પૈસા તો કાંઈ નહીં બધા મારા હાટું મેં કાંઈ નહીં લીધું, બસ ખાધું પીધું ને મોજ કરી, ડિસ્કો કર્યો ને મારો હાથે બેસી ગયો છો કેટલું. અને આ બે વસ્તુ લાવી, તુલસીની માળા.
હા, રાગમાં ફેરફાર થઈ ગયો છે. હા, મારા મમ્મી માટે. વાહ વાહ, તુલસીની માં. કેવું લાગ્યું તને તને આ?
મસ્ત.
મને તો બહુ ગમ્યું હો. જોઈને મારી લાઈક થાય, તારે લાઈક થાય, તારે લાઈક થાય છે હો.
પણ બધાથી વધારે તમારે થાય.
થાય પૈસા શું વધ્યા હવે ને પૈસા ખૂટી ગયા છે.
હા, બધાય પૈસા વાપરીને આવી. તો જો આવું કંઈક છે બધું વેફર ને. અને મને તો ગણપતિ દાદા મૂર્તિ બહુ ગમતો. મારે મહાદેવની મગાવવાની હતી પણ ત્યાં વસંતબેન નીકળી ગયા.
મહાદેવની હતી કેટલી જોરદાર મસ્તીની, પણ શું કહેવાય કે ઉતાવળ હતી
લા.
હમ
એટલે કાંઈ પછી લેવા ખોટી ન થયા.
જો મિત્રો, અમે કરવા માંડ્યા હવે નાસ્તો. નાસ્તો કરી લીધો તો એ પાછા જો વેફર, આ હે બટેટાની વેફર, આ હે કેળાની વેફર. હા, પડીકી નીકળે એમાં મસાલાની.
હાલો બધાને વેફર ખાવી હોય તો.
તો એટલે ખાય. અને અહીંયા અમારા શેરુબેન ખાય અને અહીંયા અમારા તનુબેન રમે.
મને તો બોબા
ખાતા તો કાંઈ હે નહીં. તનુ જેવી જ છે આમાં, તારી જેવી જ છે ઢીંગલી.
જેવી ઢીંગલી.
જો એમાં હે ને
કાંઈ નહીં, મારે એવું થોડુંક થોડું હે.
તારું એવું જ મોઢું હે, એટલે સેમ એવું લાગે. વાળ કાળા, વાળ તારે કાળા છે ને આને બીજા કલરના છે.
નાસ્તામાં કાંઈ ન જરાય. હાલો શાક રોટલા ખાલી બસમાં જાને તો શાક રોટલા ખાવા મળે ને, રોટલી ને શાક એમાં શું જરાય?
લીધો.
મને રોટલો હોય તો જ ભાવે. કારણ આજે ઓળો હતો પણ એને હારે રોટલી ન ભાવે, રોટલો હોય તો ભાવે. તો પછી ના તો બાર ગામ તો બકાડવું જ પડે.
મારે તે જ શાક રોટલો ખાવાનું બાકી છે. નાસ્તો જ કર્યો મેં હજી. ફાઇનલી મિત્રો, તો આપણે જમી લીધું છે અને નાસ્તો પણ કરી લીધો છે.
કેરોસીનમાં સોય
અને મારા મમ્મી જો અહીંયા લસણ ફોલે છે, તો ચાલો આપણે થોડુંક લસણ ફોલાવી દઈએ. આ લસણ ફોલી નાખ્યું છે આપણે અને હવે દાંતણ કરે છે મારી મમ્મી. જોવો હે મમ્મી, દાંતણ શું કામ કરાય
દાંતણ છે ને દાંત ન કળે,
છે? અને આ જો અત્યારે રમવા માંડ્યા ફરફડિયાથી.
રોગ ન થાય.
અત્યારે ન હોય, હાજે હોય. તો વસંતબેન હાલા આવે હીરોની ઘોડી. મિત્રો, તો સાંજ પડી ગઈ ને આપણે એને વાળું કરી લીધું જ છે. અને જો અત્યારે વસંતબેન લાવ્યા એ લાઇટ કેવી થઈ જુઓ. હાલો તો વસંતબેન આ પકડો. તો જો કેવી લાઇટ થઈ જુઓ.
મેરી જાદુઈ ચડી.
તો જો કેવું થાય. અને મારા મારે મારે એક ફોર્ચ્યુનર જોવે લઈ.
બોલ તાર હું જોવે? ફોર્ચ્યુનર એવું કહેવાય?
ફોર્ચ્યુનર નહીં, ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર.
હા ગજબ હો. હાલો અમારા શેરુબેન જો ઉડાડે ઉડાડે.
કાઈ ન થયું. વાવ,
એટલે કાંઈ થાતું નહીં શેરુ.
મેરા ગોલા દેખો. અધર જોઈન. વાવ વાવ.
Two one go. લઈ લે તોય આપણું શું હે.
અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશે પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો આવા નવા વ્લોગ જોવા માટે.